નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and news. મિત્રો, જેની ઘણા લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા તે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા એક મહત્વનો જીઆર પ્રસિદ્ધ કરવામાં આવ્યો છે. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા મૂડી સદરે સન બે હજાર પચીસ છવ્વીસના વર્ષ માટે અંદાજપત્રમાં થયેલ જોગવાઈમાંથી ખર્ચ કરવાની વહીવટી મંજૂરી આપવા બાબત ઠરાવ જે છે તે પચીસ ત્રણ બે હજાર પચીસના રોજ રજૂ કરાયો છે, જેમાં જણાવાયું છે કે વિભાગ માટે જરૂરી કોમ્પ્યુટર, સોફ્ટવેર, હાર્ડવેર ખરીદવા અને મેન્ટેનન્સ તેમજ અન્ય IT સંબંધિત બાબતો માટે નાણાકીય વર્ષ પચીસ છવ્વીસ માટેના અંદાજપત્રમાં રૂપિયા પંદર લાખ અંકે પંદર લાખ પૂરાની જોગવાઈ કરવામાં આવેલ છે. આ જોગવાઈ અન્વયે ખર્ચ કરવા સારું નીચે મુજબની શરતોને આધીન આથી વહીવટી મંજૂરી આપવામાં આવેલ છે, જેની શરતો છે. આ યોજનાનો ખર્ચ તારીખ એક ચાર બે હજાર પચીસથી કરવાનો રહેશે. પ્રસ્તુત કામ માટે પ્રવર્તમાન નિયમોને આધીન ચાલુ તથા આગામી નાણાકીય વર્ષમાં પર્યાપ્ત અંદાજપત્રીય જોગવાઈ કરાવી લેવાની રહેશે. આ અંગેનો ખર્ચ રાજ્ય સરકારના સહાયથી રાજ્ય સરકારના સ્થાયી તેમજ વખતો વખત લાગુ પડતા ઠરાવો, પરિપત્રો અને નિયમોની જોગવાઈઓ મુજબ નિયત પદ્ધતિથી કરવાનું રહેશે. આ મંજૂરી અંગે કરવાના થતા ખર્ચ અંગે નાણાકીય ઔચિત્યના સિદ્ધાંતોનો અમલ કરવાનો રહેશે. આ મંજૂરી અન્વયે ફાળવેલ ગ્રાન્ટનો અન્ય હેતુ માટે ઉપયોગ કરી શકાશે નહીં. બચત રહેતી રકમ વર્ષ આખરે સદંતર કરવાની રહેશે. યોજના હેઠળ અગાઉ નિયત કરવામાં આવેલ શરતોનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. સાધન અથવા કીટ આપવાના કિસ્સામાં ખરીદી government e market place G E M portal મારફતે કરવા તેમજ ખરીદ પદ્ધતિ મુજબની ખરીદી કર માટેની સૂચનાઓનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે તથા તે મુજબની ખરીદી કરવાની રહેશે. પરંતુ જે વસ્તુઓ જેમ પોર્ટલ પર ઉપલબ્ધ ના હોય તેવી વસ્તુઓની ખરીદી માટે ઉદ્યોગ અને ખાણ વિભાગના તારીખ એક દસ બે હજાર અઢારના ઠરાવ મુજબ ઉદ્યોગ અને ખાણ વિભાગના પાસેથી ના વાંધા પ્રમાણપત્ર મેળવ્યા પછી જ ખરીદી કરવાની રહેશે. ત્યારબાદ વખતો વખત થયેલ સુધારાઓનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. સાધન કીટની ગુણવત્તા સુનિશ્ચિત કરવાની રહેશે. આ મંજૂરી અન્વયે કરવાની થતી ખરીદી અંગે રાજ્ય સરકારની પ્રવર્તમાન ખરીદ નીતિની જોગવાઈઓનું ચુસ્તપણે પાલન કરવાનું રહેશે. IT સંબંધિત તમામ બાબતો અંગે સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગની વખતો વખતની સૂચનાઓનું પાલન કરવાનું રહેશે. યોજનાના મોનિટરિંગની યોગ્ય વ્યવસ્થા કરવાની રહેશે. સોશિયલ ઓડિટ અને થર્ડ પાર્ટી વેરિફિકેશન પણ સમયાંતરે સરકારશ્રીને રજૂ કરવાનું રહેશે. સદર વહીવટી મંજૂરી અન્વયે સતત બે વર્ષ સુધી ખર્ચ ના થાય તો આ વહીવટી મંજૂરી આપોઆપ રદ ગણાશે.
સીએમ ડેશબોર્ડ સાથે યોજના લિંક કરવાની રહેશે. યોજનાકીય મેનપાવરની મર્યાદામાં જ ખર્ચ કરવાનો રહેશે. આ મંજૂરી અન્યવે કરવાનો થતો ખર્ચ અને પચીસ છવ્વીસના નાણાકીય વર્ષની અંદાજપત્રીય જોગવાઈને આધીન અને નાણાં વિભાગ દ્વારા વખતો વખત ફાળવવામાં આવતી ગ્રાન્ટની મર્યાદામાં કરવાનો રહેશે. પ્રવર્તમાન યોજનામાં નોર્મ્સ અને સહાયની રકમોમાં જો ફેરફાર કરવાનો થતો હોય તે અંગે રાજ્ય સરકારના આદેશો મેળવી લેવાના રહેશે. આ અંગેનો ખર્ચ તારીખ એક ચાર બે હજાર પચીસથી નીચેના બજેટ સદરેથી કરવાનો રહેશે. માંગણી ક્રમાંક એકસો પાંચ, મુખ્ય સદર ચાર હજાર સિત્તેર, સચિવાલય સામાજિક સેવાઓ પેટા મુખ્ય સદર જીરો જીરો, ગૌણ સદર આઠસો. તો મહિલા અને બાળ વિકાસ વિભાગ મૂડી સદરે સન બે હજાર પચીસ છવ્વીસના વર્ષ માટે અંદાજપત્રમાં થયેલ જોગવાઈથી ખર્ચ કરવાની વહીવટી મંજૂરી બાબત પચીસ ત્રણ બે હજાર પચીસના રોજ આ પરિપત્ર જાહેર કરાયો છે, જેની ઉમેદવારોએ નોંધ લેવા વિનંતી છે. ધન્યવાદ.